સંસ્કાર અને સંગતમાં ફરક હોય છે. સંસ્કાર માના ગર્ભમાંથી જ આવે છે અને માતા પિતાના હેરિટેજમાંથી આવે છે. અર્જુન પુત્ર અભિમન્યુ પણ માતાના ગર્ભમાં સાત કોઠા યુદ્ધમાંથી છ કોઠા યુદ્ધ શીખીને આવ્યો હતો. હિરણ્યકશિપુનો પુત્ર પ્રહલાદ પણ માના ગર્ભમાંથી સંસ્કાર શીખીને આવ્યો હતો. સંગત મિત્રોની પણ હોઈ શકે છે અને સારા નરસા માણસોની પણ હોઈ શકે, પણ આપણે કોની સંગત કરવી એ જ્ઞાન, કર્મ અને ભક્તિ સમજાવે છે. સારા મિત્રોની સંગત તો કરવી જ જોઈએ. મિત્રો પણ એવા બનાવો કે એમાંથી કંઈક નવું નવું જાણવા મળે, કંઈક શીખવા મળે, આપણા જીવનમાં સારા સારા ગુણ નિર્માણ થાય, આપણું શીલ નિર્માણ થાય, આપણું ચારિત્ર્ય નિર્માણ થાય. અને મિત્રો એવા બનાવો કે ખરા ટાઈમે આપણી સામે ઊભો રહે, આપણી પાસે ઊભો રહે, પડખે ઊભો રહે, આવા મિત્રો બનાવવા જોઈએ. કૃષ્ણ ભગવાનને પણ મિત્રો હતા, એક સુદામા અને એક અર્જુન. રામ ભગવાનને પણ મિત્ર હતો સુગ્રીવ. સંસ્કાર માતા પિતા, વડીલો, ઋષિમુનિઓ, આચાર્ય, સંતો, મહંતો અને ચરિત્રો અને સારા સારા પુસ્તકો વાંચનમાંથી જ આવે છે. આપણા બાળકને પણ સંસ્કાર આપવા જોઈએ અને શિક્ષણ આપવું જોઈએ અને ઉપાડે તે સંસ્કાર અને શીખવે તે શિક્ષણ. જો આપણા બાળકમાં સંસ્કારનું સિંચન નહીં હોય તો એનું ભવિષ્ય અલગ હશે અને માતા પિતાનું પણ ભવિષ્ય અલગ હશે. બાળકને નાનપણથી જ સંસ્કારનું સિંચન હોવું જોઈએ અને મોટા થઈને સંસ્કાર ના આવે, ઘડતર ન થાય. પહેલાંના જમાનામાં બાર વર્ષનું બાળક થાય એટલે આશ્રમમાં મૂકી આવતા. પચીસ વર્ષનો થાય ત્યાં સુધી ગુરુ અભ્યાસ કરાવતા, ગુરુ માતા સંસ્કાર સિંચન કરતા. બાળકો મોટા થઈને આપણું માનવાના પણ નથી, એટલે બાળકો પોતાની રીતે શીખી લેશે. નાનપણથી ઘડતર થઈ હશે તો જ માતા પિતા, વડીલો પ્રત્યે આદર, ભાવ, પ્રેમ રહેશે. આપણે ફરિયાદ કરીએ કે મારો દીકરો દીકરી મારું માનતા નથી. પણ ક્યાંથી માને? બાળપણથી જ એમનામાં કંઈ નાખ્યું નથી. સારી વાત નાખવી પડે, કહેવી પડે, કરવી પડે. ઘાસફૂસ કે બાવળ એકલો ઉગી નીકળશે? અનાજ, કઠોળ, ફળ, ફૂલ વાવવા પડે, સારું બિયારણ વાવવું પડે અને એની માવજત પણ કરવી પડે. તો સારું ફળ મળે. એટલે જ કહું છું કે સંસ્કાર પાડવા પડે અને તો જ સારું જીવન સુગંધી બને અને ભગવાનને ગમતું થાય. જેવા વાતાવરણમાં રહે તેના જેવા થાય, તેના જેવું શીખે. આપણે જે રીતે વર્તન કરીએ તેવું જ શીખે. એટલે આપણે હંમેશા ભગવાન સાથે જોડાયેલા રહીએ અને આપણું જીવન માતા પિતાને ગમતું હોવું જોઈએ ને વડીલોને ગમતું હોવું જોઈએ, સમાજને ગમતું હોવું જોઈએ, રાષ્ટ્રને પણ ગમતું હોવું જોઈએ ને અને ભગવાનને પણ મારું જીવન ગમતું હોવું જોઈએ. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈ જ્ઞાન કર્મ ભક્તિને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી સૌથી પહેલાં અમારો વીડિયો તમારી પાસે આવશે.